લોકસભાની ચૂંટણી પહેલા વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે અંગત કારણોસર ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી. મોસ્કોમાં મોટા આતંકી હુમલાની જવાબદારી ઇસ્લામિક સ્ટેટે લીધી છે. મોસ્કોમાં થયેલા આતંકી હુમલામાં 70 લોકોએ જીવ ગુમાવ્યા. બેંગલુરુમાં રામેશ્વરમ કાફેમાં થયેલા વિસ્ફોટમાં સામેલ આરોપીઓની વાસ્તવિક તસવીરો સામે આવી. એલ્વિશ યાદવની રેવ પાર્ટીઓમાં સાપનું ઝેર મંગાવવા બદલ ધરપકડ કરવામાં આવી હતી, પણ હાલ તેને કોર્ટમાંથી જામીન મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકે ઓર્ડર ઓફ the Druk ગ્યાલ્પોથી સન્માનિત કર્યા. ચૂંટણીને અનુલક્ષીને આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ નિર્દેશ જારી કરવામાં આવ્યા છે, જે મુજબ સાયબર કેફે સવારના 8થી રાતના 10 કલાક સુધી જ ખુલ્લા રાખી શકાશે. સીએમ વિજયને રશિયામાં ફસાયેલા કેરળના વિદ્યાર્થીઓને પાછા લાવવા માટે કેન્દ્રની મદદ માંગી. ઈડીના 6 દિવસના રિમાન્ડ દરમિયાન અરવિંદ કેજરીવાલને તેમની નાદુરસ્ત તબિયતને કારણે ઘરનું જમવાનું આપવાની છૂટ મળી. ભારતીય નૌકાદળે હિન્દ મહાસાગરમાંથી 35 જેટલા સોમાલિયન ચાંચિયાઓને અટકાયતમાં લીધા. આઈપીએલના ટી20 ફોર્મેટમાં 12,000 રન પૂરા કરનાર વિરાટ કોહલી પહેલો ભારતીય બેટ્સમેન બન્યો.